મનસુખ રાઠોડ ઉપર એક ભાઈ નો ફોન આવે છે જેની અંદર મિત્રો રાઠોડ અને આ વ્યક્તિ વચ્ચે જાતિ વિશે તેમજ મિત્રો કાનમાં કડી પહેરવાની બાબત છે તેમજ મિત્રો જાતિ વિશેના જે કેટલાક મુદ્દાઓ છે તેને ગરમા ભરી અને મોરે મોરાની વાતો થઈ છે જેમાં મિત્રો મેટર ખૂબ જ ઉગ્રતા ભરી થઈ ગઈ છે તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાયકન પણ દબાવી દેજો તેમજ મિત્રો કાનમાં કડી પહેરવાની બાબતને લઈને તમારું શું માનવું છે કે ખરેખરથી બધી જ્ઞાતિમાં લોકો પહેરી શકે કે માત્ર ક્ષત્રિય માટે જ કાનમાં કડી પહેરવામાં આવે છે મિત્રો તમારો મંતવ્ય કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મનસુખ જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ બોલ બોલા મનસુખભાઈ પેલા રાજકોટભાઈ અંદર શ્રદ્ધા જે ફેલાવે છે જમણા નંબર દેજો મને

હા પણ હવે નો સંઘર્ષ માણસ કેવાય ને હા આપડા બાપુ હારા માણસ કે પેલા બોલે છે બોલે છે એ જ હારો ને બાબા સાહેબ નામ થી કોઈ પણ નામ થી તમે એની સામે ધકડ તો કરો છો ને નકર તો કડીયું પેરોમાં માં તો કાન જ કાઢવા પડે ને હમ પણ રાજકોટ નો નંબર આવો ને તમે બાબા સાહેબ આવતા જ નહી ડાયરેક્ટ વિરોધ કરાય મહારાષ્ટ્ર બાબા સાહેબ ને બાબા સાહેબ ને હું લેવા દે તો બાબા સાહેબ ને બધા થકી જાય ને તમે કહી શકો ને તમે કઈ રીતે કહી શકીએ મારો જવું ગમે ત્યાં પેર ના પાણી મન કે બાબા સાહેબ ને તો વચ્ચે લાવવાના હોય બાપુ તમે મારી વાત સાંભળો કે જાતિ ભેદભાવ છે ઈ કાઇઠો એ બાબા સાહેબ જ કાઇઠો ને બાકી તો જાતિ ભેદભાવ હતો ને બંધારણ વાંચું બંધારણ પેલા બાબા સાહેબ તો બધું કઈ ગયા માયનું કોઈ થાય છે એટલે તો કરાવી છે એના માટે તો સંવિધાન થી વાત કરશો કે તમે તમારા ઘર ની વાત કરશો હું મારા ઘરની તમારી વાત ના તમે કોઈ પણ માણસ સમજાવવાનો પ્રયત્ન કરશો તો ક્યાં કરશો

બાબા સાહેબ નું છે પલાણા નું હુકમ કહે એટલે મેં તમને પ્રશ્ન પૂછ્યો નકર મારા પૂછવા રાઈટ નો બાબા સાહેબ ને બદનામ કરવાના આવતા જ નહીં મારું કેમ બદનામ કરવાના કીધું કે દાબા કાન માં કડી નહીં કરવાની દરબારે કીધું બાબા તમે ડાબા ખાન માં કડી નો કર્યો જાતિવાદ જાતિવાદ આવ્યો ને ભાઈ આમ જાતિવાદ માં તમે કોઈ પણ ફોન કરવાનો રાઈટ તમને આર્ટિકલ થી છે એમ તમને પૂછું છું મારા શાસ્ત્રો પ્રમાણે કઉન સાંભળો ક્યાં શાસ્ત્ર માં કીધું છે ફોન કરીને આને સમજાવો એવું કયા આર્ટિકલ માં લખ્યું છે કેવું પડે અંધા ને તમે બે કોઈ આલો છો અમે બે કોઈ નથી એક જ બાજુ તમે તમે શું કહો છો સ્થાન નથી હિન્દુ ધર્મ ભારત છે ને ભારત દેશની અંદર ઇન્ડિયન આપણું ઇન્ડિયા એની અંદર બધા ને સૌ અંગ્રેજો ઇન્ડિયા નો શબ્દ લાવ્યા બાકી ભગતસિંહ બધા જેટલા શહીદ હિન્દુસ્તાન ના નોમેદ થયા ભાઈ અરે સાહેબ હિન્દુસ્તાન છે મૂકી દો થોડી વાર હા હું જોડે જોડાવું તો એક્સેપ્ટ કરો છો હિન્દુસ્તાન હું તમને આચાર્ય સાહેબ કરી

તો બાપુ અમે એનું તો કહી છે આ તો તમે અત્યારે મારી હતા અદા તમે અત્યારે મને ફોન કર્યો તો મેં તમારો ફોન ઉભા તમારા નંબર મારામાં સેવ છે નથી રાખવા દેતા હજી નથી કરવી દેતા હાલનો ઇતિહાસ બે દી પેલા નો બાપુ છે ગામડામાં ભાઈ ચમાર મારા મિત્ર બરોબર છે બધા તમારી જેટલા બી જે તમારી સરનેમ લખાવે છે હું દલિત નહીં કેતો સમજો તમારા માટે જે બી હોય દુનિયા માટે જે બી સમાજ હોય મારા માટે મારા મિત્રો વેલા છે બરોબર છે

मार, मारी माी चो, पेली माझी सलाह गणो की मा गणो तमन बरोबर

આચાર્ય સાહેબ તમે મારી વાત ને સાંભળી લો ભાગલા વાદી કરવા માં તો તમારે ઈ કે ભાઈ આ કાકી દરબારો જેટલા સાહેબ હું મળીને પૂછું કે શું તકલીફ છે કઈ બાબતમાં આ લોકો આવું કરે છે અમે દલિત એ સુધારા વધારા તો લાવવા પડશે ને એમ કઉ છું એકલા આવશે એના માટે અમે

કોણ હિન્દુ એને તો હિન્દુ ધર્મનો વિરોધ કર્યો હિન્દુ માં જન્મ લીધો હિન્દુ નહીં સંવિધાન ના માન આપ્યું બરોબર છે એ હિન્દુઓની મુખામણી કહેવાય એક વખત પછી બાબા સાહેબ હિન્દુ ધર્મ કેમ છોડ્યો બધા છોડી ગયા લુગડા કરી શકો સાહેબ તમે જો ખરા એમ કહું છું અમારી માટે શું દઈ ખાલી ટેલિફોનિકતા કઈ જગ્યાએ અમે સ્વાગત

હું પોતે ભજન હિન્દુ ના ભજન ગાય છે કોઈ મુસલમાન ની કવાલી ને પોતા એકતા માટે એકતા છે ક્યાં એમ છું કારણ કે હું જો સંવિધાન ની રાખી વાત કરું કહ્યું કે પેલા આપણે એક હશું એક હશુ તો સંવિધાન ચાલશે ને સંવિધાન માનવા કોણ આપણે બધા જ માનવાનું છે બીજું એમાં તમે કરવા માટે હથિયાર

હું મરણ થઈ જઈશ અમે સતગુરુ ના વરેલા છે જોવો બીજું અમારે જોતું નહીં જો અમે અમારા પણ તમે વિચાર કરો ને અમારા કેટલા મહાપુરુષો થઈ ગયા જીવન વિડીયો એક વિડીયો કમલેશ યાદવ ના વિરુદ્ધ બનાયો હે ભાઈ તું જાતિવાદ નો વિરોધ કર તું દેવી દેવતા ના હિન્દુસ્તાન ના ધર્મ નો વિરોધ કરે છે તો તમે એક વિડીયો એવો બનાવ્યો મનસુખ ભાઈ કોને તમે એવું ન કેવડાવવા માંગો તમે કમલેશભાઈ અરે તમે ઝઘડો કમલેશભાઈ નું કઈ હોય તો એના માટે સલાહ લીડિયો ના પાડી દમ અમે કે ના પાડી અમે તમને કહીએ છીએ અમે જે બોલી કરવાનો વાત સાંભળી લો કમલેશ જાદવ ને તમે એક બાજુ મૂકી દો આપડે ઈ વસ્તુ અમે તમારી બેગત અમે તમને કહીશિયો તમે વિડીયો તમે જાહેર કરો છો ક્યાં કોઈ શકે શર્માના કે અમે ના પડી તમે આવી વાત કોઈને ન કરતા ભાઈ અમે સત્ય સનાતન ધર્મ ની જ્યાં વાત ન્યા અમે તમારી હારે છીએ અને અમે કમલેશ જાદવ કદાચ સામે આવે તો એને કહી દઈએ ભાઈ સત્ય સનાતન શું છે એ બારામાં અમે ડિબેટ કરવા તૈયાર છીએ અમે કોઈનો પક્ષકાર તરીકે માણા નથી બરોબર કમલેશ દાદો મને ફોન કરે કે ભાઈ સત્ય સનાતન ધર્મ એમાં કોઈ નાતી જાતિ કેવા સમાધ નથી તમારા મનની મૂંઝવડ હોય તો કમલેશ દાદો ફોન કરી એને જવાબ દઈ દેવા તૈયાર થઈ હા તો તમે મને લઈને વાત કરાવો સત્ય સનાતન ધર્મ જે લિંક છે ને એટલા પૂરતી અમે બધાને કહી દઈ કે ભાઈ આ સાધુ સંતો એ સાધુ અમે કરવા તૈયાર નથી

બે મીટર ગરમ પાણી ને લાવેલું બધા એને ભજન દ્વારા કીધું કે વિશ્વ નો હોય મોટો ભૂખ પણ બાપુ કદાચ શાંતિ નો હોય તો એ સંપત્તિ શું કામની મારું ખાલી આટલું કેવું છે અમે વિરોધ વિરોધ એમાં દેવી હું આજે નથી કરતો કાલે નથી કરતો કેમ કે કોઈ પણ ની આસ્થા આંતરિક હોય એને તોડવાનો રાઈટ અમારી પાસે નથી બરોબર અમારો રાઈટ કેટલો છે કે ભુવા ભૂપાળ અને એની અંદર જો આવડા લોકો હમણાં એક ભૂ હતો એને અમારી દીકરી પાંચ પચાસ હજાર રૂપિયા લઈ લીધા ધીમે એને પાછા લેવડાવ્યા વિરોધ કરી છીએ પણ જે ધૂણવાના બાને પૈસા લે છે જે ભુવા ભરાડાના બાને પૈસા લે સાહેબ એનો વિરોધ તમે આજે કરવા નથી ને કાલે કરવાના નથી કરો ને ચાલતું હોય ત્યાં શું કોઈ નઈ તમે ના કરી શકરિક અને એની આસ્થા છે એને અમે કોઈ થી નો કીધું કરું એવું કેવું છે કે ચાલતા જતા હોય ને માતાજી એ બરોબર છે એ તમારી અંધશ્રદ્ધા છે ઈકન કોણ રૂપિયો માંગે છે બતાવો

કરી હતી એટલે ફોરે એટલે મારા બે ઓડિયો આપ્યો એટલે મેં તમને કોલ કર્યો બરોબર છે તમારા શબ્દો ને મારા શબ્દો મળતા જુલતા આવે છે બરોબર છે